Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો આજ તો સવાર મોડી પડી છે, અમારે સાડા દસ થઈ ગયા છે અને અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અમે. અને અત્યારે અહીંયા બાલ્કનીમાં ઊભી હતી ને તો અહીંયા બાજુમાં જો કામ ચાલે છે ને, જો જેસીબી આવ્યું, ખોદકામ કરે છે. અહીંયા બધે જો બધા મજૂરો કામ જ કરે છે. ક્યારે આ કામ પૂરું થશે કોને ખબર. હજી તો જો કે સ્ટાર્ટ થયું છે એટલે પૂરું થવાનું તો ક્યાં હોય, પણ આ તો વાત થાય છે એમ. તો જો હવે છે ને હું જો હું તમને આ વસ્તુ એક બતાવતી હતી. પ્રાશિવ બોર્ન થયો ને ત્યારે જો ફ્રેમ આપી હતી આવી હોસ્પિટલમાંથી, કેટલી સરસ છે. આમાં છે ને એની બર્થ ડેટ, પછી વજન, ટાઈમ એવું બધું લખેલું છે જો. અને ચાલો તો હવે આપણે પપ્પાને મળીએ. પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજનો સુવિચાર કહી દો ચાલો.
જેનું શરીર સુંદર છે એને દુનિયા પસંદ કરે છે, જેની આત્મા સુંદર છે એને ભગવાન શ્રી કૃષ્ણ પસંદ કરે છે.
હમ સરસ, જો કેટલો સરસ સુવિચાર કીધો. અને જો કાનુ પણ અહીંયા રમે છે.
જો કાનુ, કાનુ
કાનુ શું કરે છે દીકો?
રમું છું કે રમું છું, રમું છું, રમું.
હે કાનુ, કાનુ એ પપ્પા આજ કેવો ઉજાગરો કરાવ્યો?
અરે બહુ ઉજાગરો કરે અત્યારે, લાગે પડી ગયું. રાતે તો બહુ પેટમાં વીટ, હા વીટ આવતી હતી.
પેટમાં એને વીટ આવતી હોય એવું લાગતું હતું, જો ને ઝાડા થઈ ગયા જેવું થઈ ગયું ને બધું.
આ થોડુંક દાંત આવતું હોય ને એટલે થોડુંક એવું થાય.
હા હા, તો ચાલો આપણે મમ્મીને પણ મળીએ.
બરાબર.
મમ્મી શું કરે છે? તો મમ્મી ક્યાં ગયા છે?
આ રહી.
તો જો મમ્મી દૂધ ગરમ કરતા હોય એવું લાગે છે મમ્મી.
દૂધ, આ દૂધ ગરમ કરી નાખું કીધું.
તો જો મમ્મી જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
તો તમને આજનો શ્લોક યાદ છે કઈ?
હા.
તો ચાલો સંભળાવી દો વ્યુઅર્સને.
સંતુષ્ટો સતતમ યોગી યતાત્મા દ્રઢ નિશ્ચય મયર્પિત મનો બુદ્ધિ યો મદ્ભક્ત સમે પ્રિય.
જો મમ્મીએ કેટલો મસ્ત શ્લોક સંભળાવી દીધો. જો આ તમને પાછળ છે ને આ પોસ્ટર દેખાય છે ને, એ દીદીના મેરેજનું છે. એને મમ્મી આપણે ત્યાં ઓલું અમારે ઓલું શું કહેવાય ગીઝર છે ત્યાં, તો ગીઝરમાં બહુ પવન ન લાગે ને એટલે પવનથી બચવા માટે ત્યાં એ પોસ્ટર લગાવી દીધું છે, બરાબર ને મમ્મી?
હા હા. પવન બહુ લાગે છે ને એટલે બીજા બધા બીજા બધા ફાટી જાય છે. આ બેનર હોય ને એ સારું છે એમ પ્લાસ્ટિક એટલે.
હા હા, તો ચાલો જો આપણે હાર્દિકને મળાવીએ. જો Hardik, good morning Hardik, જય શ્રી કૃષ્ણ.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
બધા વાળ ઓળે, તમે દાઢી ઓળો?
બધું વળવું, બધું વળવાનું હોય.
હે? તો આજે રજા એમ ને?
એવું છે કે.
હમ રજા.
ક્યાં જવાનો પ્લાન છે?
આરામ આરામ કરવાનું છે.
આરામ ફરમાવાનો છે આજ? તો અત્યારે ક્યાં જાઓ છો માથું બાથું ઓળે?
થોડું કામ છે, કામ પતાવવા જઈએ.
તો જો એ તો કામ પતાવવા જાય છે. ચાલો એ કામ પતાવી લે ને આપણે આપણું કામ પતાવી લઈએ. તો ચાલો હવે છે ને આજે આપણે જવાનું છે પ્રજ્ઞા દીદીના ઘરે. તો હું પ્રજ્ઞા દીદીના ઘરે જઈને તમને મળાવું પ્રજ્ઞા દીદીને, અને પછી ચાલો હવે તો નીકળીએ આપણે.
તો જો આપણે આવી ગયા છીએ પ્રજ્ઞા દીદીને મળવા માટે. મારે થોડીક પ્રોબ્લેમ થઈ હતી યુટ્યુબમાં, તો દીદીને મેં મેસેજ કર્યો ઇન્સ્ટાગ્રામમાં, તો દીદી કે બિંદાસ આવી જાવી કે આપણા ઘરે એમ, આપણે તમને હેલ્પ કરી દઈએ, જે પણ પ્રોબ્લેમ છે એ સોલ્વ કરી દઈએ એમ. તો thank you દીદી તમે.
હા, એમાં શું thank you.
અને હા, દીદીની પણ ચેનલ છે, તમારી ચેનલનું નામ શું છે?
આપણી ચેનલ છે Pragna cook and blog short છે, આપણી કુકિંગની ચેનલ છે ને આપણી બ્લોગની ચેનલ છે પ્રજ્ઞા કુક એન્ડ બ્લોગ, એ તો આપણે બધા જોવે જ છે.
હા,
આમ તો મારી ત્રણ ચેનલ છે, આપણે બે કુકિંગની છે ને એક બ્લોગની છે. પહેલા તો મારી
તો જો બધા છે ને દીદીની ચેનલને સપોર્ટ કરજો. ચાલો આપણે દીદીને મળી લીધું, આપણા પ્રોબ્લેમ એ સોલ્વ થઈ ગયા છે. તો હવે આપણે દીદીને બાય બાય કહીએ અને આપણા ઘરે આવજો તમે.
હા, ચોક્કસથી. તમે આવ્યા, અમને ખૂબ આનંદ થયો અને મજા આવી તમારી સાથે વાતચીત કરીને.
તો જો આપણે છે ને પ્રજ્ઞાબેનના ઘરે ગયા હતા, તો ત્યાંથી આવી ગયા છીએ અને હાર્દિક બહારથી આવી ગયા છે. હાર્દિક શું લાવ્યા? હાર્દિક કે હું તારા માટે ગિફ્ટ લાવ્યો છું. શું લાવ્યા બતાવો બધાને ખોલીને કેવું લાવ્યા.
Traipod લેવો, Traipod.
તો જો હાર્દિક છે ને ભાઈ Traipod લાવ્યા છે આપણી હાટું.
Traipod કહેવાય.
હે,
હમ
તો કેટલું મસ્ત લાવ્યા છે Traipod. તો thank you Hardik, welcome welcome.
welcome welcome.
Bhakti, કેમ તું રોવે છો?
આ જો ને મારે હાવું ખીજાણા, मेरी सास ने मुझे डांटा, ये ऑनियन कट कर रही हूँ ना तो रोना आ रहा है।
સાસુ બહુ જબરા છે ને એના, એટલે.
બહુ જબરા સાસુ મળ્યા છે, તો જબરા સાસુ ખીજાણા ને તો રોવું આવી ગયું એમ. આજે હાર્દિકના ફ્રેન્ડ ને એ લોકો આવે છે, તો દાબેલીનો પ્રોગ્રામ કર્યો છે. તો હું કાંદા કાપું છું, તો કાંદા બહુ જ તીખા છે ને, તો મમ્મી કે હું તારું શૂટ લઉં કે, એટલે મેં કીધું કે મારે હાહુ ખીજાણા એમ. તો જો આપણા ઘરે છે ને હાર્દિકના ફ્રેન્ડ ને રૂહાની, માનસી બધા આવી ગયા છે. કા રૂહાની? હાય કે તો રૂહાની.
જો પ્રાશિવ રમવા બેસી ગયો છે રૂહાની સાથે.
હેલો હેલો કરો રૂ.
રૂહાની, એ રૂહાની, હાય. જો અહીંયા પ્રાશિવભાઈ આવી ગયા છે રમવા. પ્રાશિવ જોજો બે રમે, હમણાં એક જ વસ્તુ બેન જોતી હશે. રેબિટ. ઓલો ઓલો સામું જોવે.
માસીને પીવડાવે છે.
ઓલી કે શિવને મમ્મમ ખાવાનું છે. પ્રાશિવ, અય રેબિટ, રેબિટ.
જો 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 ખાવા એવું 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 ખોળામાં આવીને બેસી જાય.
જો રૂહાની, રૂહાની જોઈએ ને, એને એને ખાવાનું છે એટલે હો.
મમ રૂહાની મમ ખાય છે. જો રૂહાની મમ ખાય છે.
પ્રાશિવ શું ખાય છે? રેબિટ. રેબિટ શું ખાય છે?
તારે ખાવું છે? તારે ખાવું છે?
રૂહાની શું ખાય છે? તો હેલો ગાઈઝ, તો જો રાતના દસ વાગી ગયા છે અને આપણે આપણા વિડીયોનો એન્ડ અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા બ્લોગ સાથે. તમને જો અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમારા ફોનમાં જલ્દીથી આવી જાય. Bye bye.